નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. Hindu શાસ્ત્રોમાં ધનતેરસ, પુષ્ય નક્ષત્ર અને અક્ષય તૃતીયા જેવા શુભ મુહૂર્તો કહેવાતા હોય છે, જેમાં અક્ષય તૃતીયા એટલે કે અખાત્રીજને અખંડ મુહૂર્ત માનવામાં આવે છે. પુરાણોમાં માન્યતા છે કે અક્ષય તૃતીયાના દિવસે સોના ચાંદીની ખરીદી કરવી અથવા તો શુભ કાર્ય કરવા શુકનવંતા માનવામાં આવે છે. જેથી અક્ષય તૃતીયાના દિવસે પૌરાણિક માન્યતા મુજબ લોકો સોના ચાંદી તેમજ અન્ય વસ્તુઓની ખરીદી કરે છે. ત્યારે આજે અક્ષય તૃતીયા નિમિત્તે વહેલી સવારથી જ્વેલર્સની દુકાનોમાં લોકોની ભીડ જોવા મળી હતી. અક્ષય તૃતીયાના દિવસે સોના ચાંદીની ખરીદી કરવી શુભ માનવામાં આવે છે, જેથી સવારથી લોકો સોના ચાંદીની ખરીદી કરવા જ્વેલર્સને ત્યાં પહોંચ્યા હતા. જો કે ગત વર્ષ કરતા આ વર્ષે અક્ષય તૃતીયામાં સોના ચાંદીની ખરીદી પર ચાલીસ થી પચાસ ટકાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. આજે સોનાના દસ ગ્રામનો ભાવ નેવ્વાણું હજાર છે, જો કે ગત વર્ષે દસ ગ્રામનો ભાવ પાસઠ હજાર આસપાસ હતો. તો આ વર્ષે અક્ષય તૃતીયા નિમિત્તે સોનાના ભાવ આસમાને હોવાથી જ સોના ચાંદીની ખરીદી કરવા પર લોકો કાપ મૂકી રહ્યા છે, તો સાથે એડવાન્સ બુકિંગમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. આ વર્ષે સોના ચાંદીના ભાવમાં વધારો થતા લોકોએ સોના ચાંદીની ખરીદી પર કાપ મૂકી રહ્યા છે.
જે હિન્દુ ધર્મમાં અક્ષય તૃતીયાનું જે શુભ મુહૂર્ત હોય છે જેનું ખૂબ મહત્વ છે. અક્ષય તૃતીયાના દિવસે લોકો સોના ચાંદી તેમજ અનેક વસ્તુઓની ખરીદી કરતા હોય છે. તો આજે આપણે જાણીએ કે અક્ષય તૃતીયા નિમિત્તે સોના ચાંદીમાં ભાવ કેવો છે અને લોકો આજે કેવી રીતે ખરીદી કરી રહ્યા.
સુરતથી ડી ખુશાલભાઈ જ્વેલર્સ, વેસુ વીઆઈપી રોડ ખાતેથી દીપકભાઈ ચોકસી વાત કરું છું. આજનું મુહૂર્ત અખા અખાત્રીજનું મુહૂર્ત અખંડ મુહૂર્ત માનવામાં આવે છે. અક્ષય તૃતીયાના મુહૂર્તના દિવસે લોકો આગળથી અમે લોકોને બુકિંગ આપતા હોય છે. આજે સવારથી દરેક જ્વેલર્સે સાડા સાત વાગ્યાથી શોરૂમ સ્ટાર્ટ કરેલા છે. એક દિવાળી જેવો માહોલ હોય છે અખાત્રીજનું મુહૂર્તમાં અને લોકો કન્ટિન્યુઅસ, જે લોકોને આગળ પ્રસંગ છે એ લોકો પણ આજે ખરીદી કરશે, જે લોકોએ આગળથી બુકિંગ કરાવેલા છે એ લોકો પણ આજે ડિલિવરી લઈ રહેલા છે. તો આજે continuous gold, silver, diamond, platinum બધામાં કસ્ટમરની ઘરાકી છે.
આજે કેવી રીતનો ભાવ છે?
આજનો જે ભાવ છે એ દસ ગ્રામ સોનાનો ભાવ નવ્વાણું હજાર રૂપિયા છે અત્યારે ચોવીસ કેરેટનો ભાવ, અને નવ્વાણું હજાર રૂપિયા પર કેજીનો ચાંદીનો ભાવ છે.
જી, જે રીતે હાલ અત્યારે સોના ચાંદીના ભાવમાં વધારો છે, લોકો છતાં પણ પરંપરા નિભાવવા માટે ખરીદી કરી રહ્યા છે, તો શું કહેશો?
અખાત્રીજ, પુષ્ય નક્ષત્ર, ધનતેરસ, દશેરા, આ જે સુકનવંતા દિવસો છે એ દિવસે ખાસ ખરીદી સોના ચાંદીની થતી હોય છે. લોકો દર વર્ષે જે અમુક ચોક્કસ વર્ગ છે જે આ દિવસમાં પૂરેપૂરી માન્યતા ધરાવે છે અને એ દિવસે ખરીદી કરતું હોય છે, એ કન્ટિન્યુઅસ આગળથી અમને બુકિંગ આપશે અથવા આજના દિવસે ચોક્કસથી ખરીદી કરી રહેલા.
એ જે રીતે આજે જે અક્ષય તૃતીયાનું જે પર્વ છે, અક્ષય તૃતીયા નિમિત્તે હાલ લોકો અત્યારે સોના ચાંદીની ખરીદી કરી રહ્યા છે. તો આપણે અહીં જે લોકો ખરીદી કરવા આવેલા છે તેમની પાસેથી પણ જાણીએ કે કેવી રીતે આજે તેઓ ખરીદી કરવાના છે અને આજે શું, આજના દિવસનું શું મહત્વ છે? જી, આપનું નામ?
દેવાંશી.
જી, આજે આપ શું ખરીદી કરો?
આજે આપણે અક્ષય તૃતીયાના દિવસે ટ્રેડિશન છે કે આપણે સોના અને ચાંદીની ખરીદી કરીએ જ છે દર વર્ષે. તો આ વર્ષે બી હું આજે પેન્ડન્ટ સેટ લેવા આવી છું. ભાવ પહેલા ઓછા હતા અને હવે બહુ ભાવ વધી ગયા છે, તો ખરીદી થોડી ઓછી થઈ જાય, પણ આપણે દર વર્ષે પરંપરાના હિસાબથી લઈએ છીએ, એટલે આ વર્ષે બી લેવા આવી છું.
આપણી સાથે અહીં બીજા પણ કસ્ટમર છે, એમની પાસેથી પણ જાણીએ કે તેઓ ખરીદી કરવા આવેલા છે અને આજના દિવસે ખાસ ખરીદી કરવાનું શું મહત્વ છે. જી, આપકા
मेरा नाम परिधि चौकसी है। आज अक्षय तृतीया है और अक्षय तृतीया हम बहुत शुभ मानते हैं। उसी को देखते हुए हम जो परंपरा हमारे बरसों से चली आ रही है, आज के दिन जो हम गोल्ड खरीदते हैं, तो आज हम डी खुशहाल भाई ज्वेलर्स वेसू में आए हैं और हम अपने गोल्ड का परचेजिंग करने के लिए आए हैं। अ,
आज क्या खरीदी करने वाले?
आज हम अ, हमें जैसे हमें ब्रेसलेट चाहिए, कड़ा चाहिए, वो सब हम देखेंगे। भाव थोड़ा बढ़ गया है तो अ, उस हिसाब से थोड़ी कम खरीदी करेंगे, पर आज हम अपने अ, अक्षय तृतीया का जो शुभ दिन है उसको देखते हुए हम जरूर खरीदी करेंगे।
જી, આપણે જે રીતે અહીં કસ્ટમર સાથે વાત કરી, તેઓએ જણાવ્યું કે જે અક્ષય તૃતીયાનો જે તહેવાર હોય છે એ હિન્દુ શાસ્ત્રમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે લોકો સોના ચાંદીની ખરીદી કરતા હોય છે. મહત્વની વાત એ છે કે હાલમાં જે રીતે અત્યારે સોના ચાંદીના ભાવમાં વધારો થઈ રહ્યો છે, જેના કારણે જે મધ્યમ વર્ગીય પરિવાર હોય છે તે લોકોને સોના ચાંદીની ખરીદી કરવી મુશ્કેલ હોય છે, પરંતુ જે પોતાના હિન્દુ ધર્મના જે પરંપરા મુજબ આજે અક્ષય તૃતીયાના દિવસે લોકો જે વધારે જે કરતા હતા તેના બદલે નાની નાની વસ્તુઓ લઈને પણ આજે એ પરંપરાને યથાવત રાખી રહ્યા છે અને સોના ચાંદીની ખરીદી કરાઈ રહ્યા છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, ZATPAT NEWS.
સુરતમાં ફરી એકવાર એમડી ડ્રગ્સ ઝડપાયું છે. સુરતના સલાબતપુરા પોલીસે એમડી ડ્રગ્સ સહિત એક આરોપીની ધરપકડ કરી છે. સલાબતપુરા પોલીસે રાજહંસ ઇમ્પેરિયા માર્કેટવાળા રસ્તા ઉપરથી એમડી ડ્રગ્સ સાથે ખલીલ લુકમાન શેખને ઝડપી પાડ્યો છે. પોલીસે તેની પાસેથી ચુમ્મોતેર હજારની કિંમતનું સાત પોઈન્ટ ચાર ગ્રામ એમડી ડ્રગ્સ સહિત રોકડા રૂપિયા અને મોબાઈલ મળી કુલ રૂપિયા એસી હજાર નવસોની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપીને તેના પુત્ર તોસીફ ઉર્ફે સોનુ ખલીલ લુકમાન શેખ પાસેથી આ ડ્રગ્સ લાવ્યો હોય, જેથી પોલીસે તેના પુત્રને પણ વોન્ટેડ જાહેર કરી આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. આ સમગ્ર મામલે ડીસીપીએ જણાવ્યું કે સલાબતપુરા પોલીસને માહિતી મળી હતી કે રાજહંસ ઇમ્પેરિયા માર્કેટ પાસે એક વ્યક્તિ એમડી ડ્રગ્સ લઈને આવી રહ્યો છે અને ત્યાં ઊભો છે. આ પ્રકારની માહિતી મળતા પોલીસે ત્યાં જઈને તપાસ કરી હતી અને ત્યાં એક વ્યક્તિ મળી આવ્યો હતો, જેનું નામ ખલીલ લુકમાન શેખ હતું. તેની પાસેથી સાત પોઈન્ટ ચાર ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું, જેની કુલ કિંમત ચુમ્મોતેર હજાર રૂપિયા છે. આ ઉપરાંત તેની પાસેથી રોકડ રકમ અને મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા એસી હજાર નવસોનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. આરોપી એમડી ડ્રગ્સ તેના પુત્ર તોસીફ ઉર્ફે સોનુ પાસેથી લાવ્યો હતો અને આગળ છૂટક વેચાણ કરવા માટે લઈ જતો હતો. તોસીફ ઉર્ફે સોનુની હાલ ધરપકડ બાકી છે, જો કે પોલીસે તેને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. આ ઉપરાંત બંને વિરુદ્ધ અગાઉ એનડીપીએસનો ગુનો નોંધાયો છે. આ ઉપરાંત અન્ય ગુનાઓ પણ સલાબતપુરા પોલીસ મથકમાં નોંધાયેલા છે.
અ, સુરત શહેરના સલાબતપુરા પોલીસ સ્ટેશનની ટીમને ઇન્ફોર્મેશન મળી હતી કે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે રાજહંસ એમ્પોરી અ, એમ્પિરિયા કરીને જે છે માર્કેટ, એની બાજુમાં એક વ્યક્તિ મેફેડ્રોન ડ્રગ્સ એમડી લઈ અને આવી રહેલ છે અને ત્યાં ઊભો છે. આ પ્રકારની માહિતી મળતા પોલીસે ત્યાં જઈને તપાસ કરી હતી. આ વ્યક્તિ મળી આવ્યો હતો, જેનું નામ અ, સલીમ લુકમાન શેખ છે અને એની પાસે અ, અ, એની પાસે સાત પોઈન્ટ ચાર ગ્રામ એમડી મળી આવેલ હતું, જેની કુલ કિંમત ચુમ્મોતેર હજાર રૂપિયા થાય છે. આ ઉપરાંત એના પાસે મોબાઈલ અને અ, રોકડ રક- રકમ મળી હતી. કુલ એંસી હજાર નવસોનો મુદ્દામાલ પોલીસે જપ્ત કરેલ છે. આ જપ્ત કરેલ મુદ્દામાલ બાદ જે આરોપી છે એની વધુ તપાસ કરી હતી, તો જેમાં જાણવા મળ્યું હતું કે જે એમડી છે એ પોતાના એના જ પુત્ર અ, સોનુ ઉર્ફે તોફી અ, તોફીન ઉર્ફે સોનુ કરીને છે, એની પાસેથી લાવ્યો હતો અને અ, આગળ છૂટક વેચાણ કરવા માટે લઈ જતો હતો. આ જે બંને વ્યક્તિ છે એમાંથી એકની ધરપકડ થઈ છે. સો- અ, તોફીન ઉર્ફે સોનુ, એની ધરપકડ બાકી છે. પોલીસ એની તપાસ કરી રહી છે. આ ઉપરાંત આ બંને વિરુદ્ધ અગાઉ એનડીપીએસનો ગુનો નોંધાયેલ છે અને આ ઉપરાંત એના ઉપર જીપી એક્ટ એકસો પાંત્રીસ વગેરે પ્રકારના ગુનાઓ પણ સલાબતપુરામાં નોંધાયેલ છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.